મિત્રો, આજ આપણે વાત કરીશું એક એવા પર્વત વિશે જે હિમાલય કરતાં પણ વધારે પુરાણો છે. એક એવો પર્વત જેમાં ઘણા રહસ્યો છુપાયેલા છે, તેમની સાથે ઘણી પૌરાણિક કથાઓ જોડાયેલી છે. ભગવાન દત્તાત્રેયનું સ્થાન આજ પર્વત પર આવેલ છે. આ પર્વતની ચારો બાજુ અલૌકિક દિવ્ય શક્તિઓ છુપાયેલી છે, જેનો ભેદ જાણવો અસંભવ છે. આ પર્વતની ગુફાઓમાં 200થી 300 વર્ષ કે તેથી વધારે વર્ષોથી સિદ્ધ સાધુઓ સાધના કરે છે. તો ચાલો જાણીએ Gujarat ના સૌથી રહસ્યમય પર્વત ગિરનાર વિશે, તેમના ગૂઢ રહસ્યો અને ઇતિહાસ વિશે જાણીએ. તો મિત્રો, વિડિયો ખૂબ રસપ્રદ રહેશે, તો અંત સુધી વિડિયો આપ નિહાળી શકો છો. આ ચેનલ પર પહેલીવાર આવો છો તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરો, બેલ આયકન પર ક્લિક કરો. તો મિત્રો, હવે વિડીયોમાં આગળ વધીએ. વાત કરીએ આપણે ગિરનારની. ગિરનાર જ્વાળામુખીથી બનેલો પર્વત છે, જે Gujarat રાજ્યના Junagadh શહેરમાં શહેરથી 5 કિલોમીટર દૂર આવેલા 5 પર્વતોનો સમૂહ છે. આ પર્વત પર 9999 પગથિયા આવેલા છે. આ પર્વત પર કુલ 5 શિખરો આવેલા છે, જેમાં ગુરુ ગોરખનાથનું શિખર 300 ફૂટ, અંબાજી 3300 ફૂટ, ગૌમુખી 3120 ફૂટ, જૈન મંદિર 3300 ફૂટ અને માલી પરબ 1800 ફૂટની ઊંચાઈએ આવેલ છે, જ્યાં 84 સિદ્ધ સાધુઓ અને નવનાથ બિરાજે છે. પૌરાણિક કથાઓમાં ગિરનાર ને રૈવત, રૈવતક, કુમુદ, રેવતાચલ અને જૈન ધર્મમાં ઉજ્જૈન પર્વતના નામથી ઓળખવામાં આવે છે. આ પર્વત સમૂહો પર કુલ 866 મંદિરો આવેલા છે, જેમાં ભવનાથનું મંદિર ગિરનાર પર્વતનું મુખ્ય કેન્દ્ર સ્થાન છે. ભાવિક ભક્તો ભવનાથના દર્શન કરી અહીંથી જ ગિરનાર પર્વત ચડવાની શરૂઆત કરે છે. આ પર્વત હિમાલય પર્વતથી પણ જૂનો છે. છેલ્લા 22 કરોડ વર્ષથી આ પર્વત અહીં જ સ્થિર છે. ગિરનારને ઘણી ઉપમાઓ આપેલ છે. ગિરનારની ગોદમાં ઘણા રહસ્યો, અલૌકિક શક્તિઓ, આધ્યાત્મિક અને કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, જેમાં 18 ભાર જેટલી ઔષધિઓ અને જડીબુટીવાળી વનસ્પતિઓ આવેલ છે. અહીં સિદ્ધ સાધુઓ, અઘોરી નાગા સાધુઓનું સ્થાન છે, જે કઠોર તપસ્યા કરે છે. તેથી જ ગિરનારને સાધુઓનું પિયર પણ કહેવાય છે. ગિરનાર પર્વતને ભગવાન દત્તાત્રેયનું મુખ્ય સ્થાન માનવામાં આવે છે.
હવે આપણે ગિરનાર પર્વતના ઇતિહાસ વિશે જાણીએ તો ગિરનાર પર્વત સાથે ઘણી પૌરાણિક કથાઓ જોડાયેલી છે. જેમ પહેલા કહ્યું તેમ ગિરનાર હિમાલય પર્વતથી પણ જૂનો છે, એટલે જ તેને હિમાલય પર્વતનો પિતામહ કહેવાય છે. પૌરાણિક સાહિત્યની અને હિન્દુ દેવી દેવતાઓની કથાઓ આ પર્વત સાથે જોડાયેલી છે. વૈદિક ઋષિઓમાં ભૃગુ, ચ્યવન ઋષિ અને મહાભારતની પાંડવ કથા, કૃષ્ણ કથા, અશ્વત્થામા કથા, રામાયણની રામ લક્ષ્મણ હનુમાન ધારા કથા તથા પુરાણોમાં શૈવ કથા, શાંત કથા, મૃગી કથા, મુચકુંદ કથા, રેવતી કથા, કાલિકા, ભૂત પ્રેત સંબંધી કાલી મહાકાલી કથા, પાંડવ ગુફા અને સતી અનસુયા સંબંધિત ઘણી પૌરાણિક કથાઓ ગિરનાર સાથે જોડાયેલી છે. ગિરનાર પર્વત પર દેવી પાર્વતી માતા અંબાજીના રૂપે બિરાજે છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે ભગવાન વિષ્ણુ એ તેમના સુદર્શન ચક્રથી દેવી સતીના દેહના 52 ટુકડા કરેલા, ત્યારે અહીં દેવી સતીના પેટ એટલે કે ઉદરનો ભાગ અહીં પડ્યો હતો, એટલે આ જગ્યા ઉજ્જૈન શક્તિપીઠના નામથી ઓળખાય છે. ગિરનારના સાનિધ્યમાં માતા અંબાજીનું પ્રાચીન મંદિર આવેલું છે. તેનું નિર્માણ 13મી સદીમાં વસ્તુપાળ દ્વારા ગુર્જર શૈલીમાં કરવામાં આવ્યું હતું. આ મંદિરના ગર્ભગૃહમાં માતા અંબા મુખારબિંદ રૂપમાં બિરાજે છે. દંતકથા અનુસાર એવું કહેવાય છે કે ગિરનારની ભૂમિ શિવને હિમાલયથી પણ અતિ પ્રિય હતી. એકવાર શિવજી કૈલાશ પર્વત છોડી ગિરનારની ભૂમિ પર આવેલ અને સાધના કરવા બેસી ગયા. દેવાધિદેવ મહાદેવ તપસ્યામાં એટલા લીન થઈ ગયા કે તે કૈલાશ પર્વત અને પરિવાર બધું જ ભૂલી ગયા. ત્યારે માતા પાર્વતી 33 કરોડ દેવતાઓ સાથે શિવજીની શોધખોળ માટે નીકળ્યા. ત્યારે તેઓ ગિરનારની ભૂમિ પર પહોંચ્યા અને તપસ્યામાં લીન ભગવાન શિવને જુએ છે. માતા પાર્વતીને પણ આ ભૂમિ ખૂબ જ ગમી ગઈ. ત્યારથી ભગવાન શિવ અહીં ભવનાથ મહાદેવના રૂપમાં હંમેશા માટે બિરાજમાન થયા અને માતા પાર્વતી ગિરનારની ગોદમાં અંબાજીના સ્વરૂપે બિરાજમાન થયા તથા 33 કરોડ દેવતાઓને પણ ત્યાં જ બિરાજમાન થવા કહ્યું. એટલે જ કહેવાય છે ગિરનારની ભૂમિ પર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે.
પૌરાણિક કાળમાં ભવનાથ મંદિર ભવેશ્વર ના નામથી ઓળખાતું હતું. અહીં આદિ અનાદિ કાળથી ભગવાન શિવનું ભવનાથ મહાદેવ ના રૂપમાં નિવાસ સ્થાન છે. ભવનાથ મહાદેવનો ઉલ્લેખ સ્કંદપુરાણમાં પણ છે. ભવનાથ મંદિરની બાજુમાં જ મૃગી કુંડ આવેલ છે. એવું કહેવાય છે કે શિવરાત્રી વખતે સ્વયં ભગવાન શિવ અદૃશ્ય રૂપમાં અહીં સ્નાન કરે છે. શ્રી ભવનાથ મહાદેવના દર્શન માત્રથી ભવોભવના દુઃખથી મુક્તિ મળે છે. ગિરનાર પર્વતના પ્રવેશ દ્વાર સમાન ભવનાથ મંદિરના ગર્ભગૃહમાં એક સ્વયંભૂ ભગવાન મહાદેવનું શિવલિંગ આવેલ છે. તેમની બાજુમાં એક શિવલિંગ છે. તે ચિરંજીવી અશ્વત્થામા દ્વારા સ્થાપિત કરાયેલ છે. એવું કહેવાય છે કે આજ પણ અશ્વત્થામા શિવરાત્રિના દિવસે અદૃશ્ય રૂપે મૃગી કુંડમાં સ્નાન કરવા આવે છે. મોક્ષદાયિની ગંગા ગિરનાર પર્વત પર ગૌમુખી ગંગા રૂપે વહે છે, એટલે જ આ સ્થાન અતિ પવિત્ર છે. પૌરાણિક કથા અનુસાર શ્રી સત્યધામ ઋષિ એ ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા 1000 વર્ષ તપ કર્યું, પરંતુ શ્રી કૃષ્ણ પ્રસન્ન ન થયા. ત્યારે આકાશવાણી થઈ કે તે પાણી પીવા જતી તરસી ગાયને લાઠી મારીને પાણી પીતી અટકાવી હતી. પાણી પીવા ન દીધું, આ પાપના કારણે તને દર્શન ન આપી શકું. આ સાંભળી ઋષિ એ દેહ ત્યાગ કરવાનો નિર્ણય લીધો. તો ફરી આકાશવાણી થઈ, હે ઋષિ, તમે રૈવતક પર્વત પર જઈ તપસ્યા કરો, ત્યાં તમને આ પાપમાંથી મુક્તિ મળશે. આ સાંભળી ઋષિ રૈવતક પર્વત પર 1000 વર્ષ તપસ્યા કરી. ઘોર તપસ્યાથી માતા અંબાજી પ્રસન્ન થયા. ત્યારે ઋષિ એ ગંગા માતાની પણ સ્તુતિ કરી. ત્યારે માં ગંગા ગૌમુખીમાંથી પ્રકટ થયા. ઋષિએ આ ગૌમુખી ગંગાના જલથી સ્નાન કર્યું અને બધા પાપોથી મુક્ત થયા અને વૈકુંઠમાં વાસ મળ્યો. ગિરનાર સ્થિત વહેતી ગૌમુખી ગંગા માં સ્નાન કરવાથી સ્વર્ગના કલ્પવૃક્ષ સમાન સુખ અને પુણ્ય મળે છે. ગિરનાર પર્વત ભગવાન દત્તાત્રેયની સાધના ભૂમિ છે. અહીંના કણ કણમાં ગુરુ દત્તાત્રેયની અનુભૂતિ થાય છે. સમગ્ર ભારતમાં ગિરનાર જ એક એવું સ્થાન છે જ્યાં ગુરુ દત્તાત્રેયના ચરણચિહ્ન છે. એવું કહેવાય છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સ્વરૂપમાં પ્રગટ થયેલ ગુરુ દત્તાત્રેય ભગવાને ગિરનારમાં 12,000 વર્ષ સુધી તપસ્યા કરી હતી. ગિરનારના દાતાર શિખર પર આવેલ ગુરુ દત્તાત્રેયનું ષટકોણ આકારનું મંદિર ત્રેતા યુગના સમયનું છે.
મગધ વંશનો નાશ કરીને જ્યારે સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્ય સમગ્ર ભારતમાં વિજય પતાકા લહેરાવતો લહેરાવતો ઈસવીસન પૂર્વે 322માં સૌરાષ્ટ્ર પણ જીતી લીધું હતું. આ સમયે સૌરાષ્ટ્રનું પાટનગર Junagadh હતું. ચંદ્રગુપ્ત મૌર્ય એ શહેરની વ્યવસ્થા માટે પુષ્યગુપ્ત નામના એક સુબાને રાખ્યો હતો. પુષ્યગુપ્તે અહીં સુવર્ણ સીતા નદી પર સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. ત્યારબાદ સમ્રાટ અશોકના સુબા તુસાસને તળાવમાંથી નહેરો ખોદાવી સિંચાઈનું કામ શરૂ કરાવ્યું હતું. સ્કંદગુપ્તના પર્ણદત્ત નામના સુબાએ અતિવૃષ્ટિના કારણે તૂટી ગયેલ સુદર્શન તળાવને સમારકામ કરાવ્યું હતું. મૌર્ય વંશના રાજાઓ દ્વારા લખાયેલ શિલાલેખો અહીં ગિરનાર પર્વત પર આવેલ છે. ઈસવીસન પૂર્વે 1152 આસપાસ રાજા કુમારપાળે યાત્રિકો માટે ગિરનાર પર સીડી બનાવી હતી. સમયની સાથે સાથે ઘણી સુવિધાઓ વિકસાવવામાં આવી. આજ ગિરનાર પર્વત પર જવા માટે Gujarat સરકાર દ્વારા રોપવેની વ્યવસ્થા કરવામાં આવી છે. ગિરનારની સાથે સતી રાણકદેવીની કથા પણ Gujarat માં ખૂબ પ્રચલિત છે. 10થી 11મી સદી દરમિયાન જ્યારે રાજા સિદ્ધરાજ જયસિંહ એ Junagadh પર આક્રમણ કરીને રા ખેંગારને મારી તેમની રાણી રાણકદેવીને ઉઠાવી જતો હતો, ત્યારે સતી રાણકદેવી એ તેમના ભાઈ ગિરનાર પાસે મદદ માંગી હતી. ત્યારે સતી રાણકદેવી બોલ્યા, ગોઝારા ગિરનાર વેરી એ વળામણ કીધા, મરતા રા ખેંગાર ખલેલા ખાંડોય ન થયો. અર્થાત કે તારા રાજાને મારીને મને લઈ જાય અને તું અડીખમ ઊભો છે. આ સાંભળી ગિરનાર ખળભળવા લાગ્યો. એની વિશાળ શિલાઓ છૂટી પડવા માંડી. કરોડો વર્ષોથી અખંડ ઊભેલો ગિરનાર જાણે થોડાક વખતનું મહેમાન હોય તેવું લાગવા માંડ્યું. Junagadh ની પ્રજા ડરી ઉઠી, અડીખમ ગિરનાર ઢળી પડશે તો શું થાશે? લોકો રાણકદેવીના પગે પડ્યાને કહ્યું, હેમા, ગિરનાર પડશે તો સોરઠનું શું થાશે? એને બક્ષી દોમાં. રાણકદેવીને નગરજનોની વાત સાચી લાગતા પડવા જતી શીલાઓ પર થાપા માર્યા અને કહ્યું, ના પડ મારા આધાર, ચોસલા કોણ ચડાવશે? ગયા ચડાવણ હાર, જીવતા જાતર આવશે. આ સાંભળી ગિરનાર થંભી ગયો અને સતી રાણકદેવી ના થાપા મારેલ નિશાન હજુ પણ મોજૂદ છે. સુવર્ણરેખા નામની નદી ગિરનારની પૌરાણિક નદી છે.
જે પૃથ્વીને પાવન કરવા નાગરાજની આજ્ઞાથી પાતાળ લોકથી ગિરનાર પર અવતરિત થઈ હતી. ભગવાન કૃષ્ણના ભાઈ બલરામની પત્ની દેવી રેવતીની કથા પણ ગિરનાર સાથે જોડાયેલી છે. હવે આપણે ગિરનારના પર્યટન સ્થળ વિશે વાત કરીએ. ગિરનાર પર્વત 5 પર્વતોનો સમૂહ છે. આ પર્વતમાળામાં પૌરાણિક ગુફાઓ, કુંડો અને પ્રાચીન મંદિરો આવેલા છે. ગિરનારના પ્રથમ શિખર પર જૈન દેરાસર આવેલું છે. ત્યાં ભગવાન નેમિનાથના ચરણોથી પાવન થયેલ એક દીક્ષા કલ્યાણક, જ્ઞાન કલ્યાણક અને મોક્ષ કલ્યાણક એક પાવન તીર્થ છે. પરમ શાંતિની અનુભૂતિ કરાવતા અને મોક્ષ દ્વાર ગણાતા 14 જિનાલય આવેલા છે, જે અતિ પ્રાચીન અને કલાત્મક છે. આ દેરાસરોનું નિર્માણ વસ્તુપાળ, તેજપાલ દ્વારા કરાવેલ છે. મંદિરના ગર્ભગૃહમાં ભગવાન નેમિનાથની શ્યામવર્ણ પ્રતિમા આવેલ છે, જેના દર્શન માત્રથી યાત્રિકોનો સારો થાક દૂર થાય અને પરમ શાંતિની અનુભૂતિ થાય છે. ભગવાન નેમિનાથની પ્રતિમા દુનિયાની પ્રાચીન મૂર્તિઓમાંની એક છે. ગિરનાર પર્વતનું સૌથી ઊંચું શિખર ગુરુ ગોરખનાથનું છે. ત્યાં ગુરુ ગોરખનાથના પાવન ચરણ ચિહ્નો છે. પૌરાણિક કથાઓ અનુસાર કળિયુગના આરંભ સમયે ભગવાન શ્રી નારાયણે કળિયુગની યાતનાઓ અને પૃથ્વી પર આવતી આફતોના નિરાકરણ માટે યોગીઓમાં શ્રેષ્ઠ એવા નવનારાયણોને આમંત્રિત કર્યા. આ નવનારાયણ નવનાથોના રૂપમાં ભગવાન વિષ્ણુના જ અવતાર છે. નાથ સંપ્રદાયના નવનાથમાંથી એક ગુરુ ગોરખનાથ આ શિખર પર બિરાજે છે. અહીં તેમનો દિવ્ય અને અખંડ યજ્ઞ અને ચરણ ચિહ્નો આવેલા છે, જે યુગો યુગોથી ભક્તોને પાવન કરે છે. ભગવાન દત્તાત્રેયનું ષટકોણ આકારનું પ્રાચીન મંદિર પણ આવેલું છે. આ પવિત્ર તીર્થ સ્થાન પર 26 ફૂટ ઊંચો, 151 કિલો વજનનો એક ધર્મધજા સ્તંભ આવેલ છે. આ ધજા સ્તંભ ગિરનારની પવિત્રતા માં દિવ્યતા અર્પણ કરે છે. ગિરનાર પર્વત ચડતા પહેલા ભવનાથ મંદિર પાસે મૃગી કુંડ આવેલ છે, જ્યાં પ્રતિ વર્ષ મહાશિવરાત્રિ પર નાગા સાધુ અને સંન્યાસીઓ સ્નાન કરે છે. આ સાધુઓ ફક્ત શિવરાત્રિના દિવસે જ કુંડમાં ડૂબકી લગાવે છે. મૃગી કુંડમાં અતિ પ્રાચીન નદી સુવર્ણરેખાનું જલ વહે છે. આ જલ અમૃત સમાન.
થાય છે. મેળામાં સાધુઓની રવેડી શોભાયાત્રા નીકળે છે, જેમાં સાધુઓ લાઠી, તલવાર, ભાલા, પટ્ટેબાજીથી પોતાની કલાઓનું પ્રદર્શન કરતા જોવા મળે છે. અંગ પર ભભૂતિ લગાવેલ જટાધારી સાધુઓ મેળાનું મુખ્ય આકર્ષણ હોય છે. અંતમાં આ સાધુઓ મૃગી કુંડમાં ડૂબકી લગાવી શિવરાત્રીનું સમાપન કરે છે. આ કુંડમાં બધા સાધુઓ સ્નાન કરે છે. તેમાંથી કોઈ એકને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે વાત કરીએ લીલી પરિક્રમાની. જે લોકો પર્વત પર ચડી નથી શકતા તે લોકો આ પર્વતની પ્રદક્ષિણા કરે છે, જેને લીલી પરિક્રમા કહેવાય છે. આ પરિક્રમા કારતક સુદ અગિયારસથી પૂનમ દેવદિવાળી સુધી ચાલે છે. આ પરિક્રમામાં ગિરનારના પાંચો પર્વતોની પરિક્રમાનો સમાવેશ થાય છે, જે 36 કિલોમીટર જેટલો જંગલ વચ્ચેના રસ્તેથી થાય છે. આ પરિક્રમા કુલ 5 દિવસની હોય છે. યાત્રીઓ પોતાની સાથે રસોઈનો સામાન, જીવન જરૂરી ચીજ વસ્તુઓ સાથે પરિક્રમાનો આરંભ કરે છે. આખો દિવસ ચાલીને પથ કાપે છે અને રાત્રિ થાય ત્યાં રોકાણ કરીને ગિરનારની ગોદમાં ભોજનનો આનંદ મેળવે છે. અત્યારે તો ભોજન અને નાસ્તા માટે અનેક ધર્મપ્રેમી સંસ્થાઓ અન્ન ક્ષેત્ર ચલાવે છે. પીવાના પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. પરિક્રમા દરમિયાન રસ્તામાં ખૂબ જ પ્રાચીન જગ્યાઓ જોવા મળે છે અને તેનો એક અલગ જ અનુભવ થાય છે. આ પરિક્રમાનો ઇતિહાસ 24,000 વર્ષ જૂનો છે. પહેલા ઋષિ મુનિઓ આ રીતે પરિક્રમા કરતા, હવે મનુષ્યો દ્વારા આ પરિક્રમા કરાય છે. હવે આપણે ગિરનાર પર્વતના ગૂઢ રહસ્યો વિશે વાત કરીએ. હિમાલયથી પણ પુરાણો આ ગિરનાર પર્વત પર ઘણા ગુપ્ત રહસ્યો, અલૌકિક શક્તિઓ, દિવ્યતા, આધ્યાત્મિકતા અને કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. વનસ્પતિઓ અને જડીબુટીઓનો ખજાનો છે.
ગિરનારને વસ્ત્રાર્થ ક્ષેત્ર પણ કહેવાય છે, કારણ કે સાધુઓએ અહીં વસ્ત્રોનો ત્યાગ કરી સાધના કરી હતી. ગિરનારના સાનિધ્યમાં સદૈવ આદેશ ગુરુદેવનું નામ ગુંજતું હોય છે. આદેશ નાથ સંપ્રદાયનો અતિ પાવનકારી મંત્ર છે. આદેશનો મતલબ મહાદેવ. ગિરનારના સાનિધ્ય અને ગુફાઓમાં રહેતા નાથ સંપ્રદાયના સિદ્ધ સાધુઓ અલખ નિરંજન બોલતા હોય છે. અલખ એટલે શિવ અને નિરંજનનો મતલબ પરમાત્મા. એટલે અલખ નિરંજનનો મતલબ નિર્ગુણ, નિરાકાર પરમાત્મા. શિવ નિર્ગુણ છે, નિરાકાર છે, એટલે જ નાથ પંથના સાધુઓ અલખ નિરંજન બોલે છે. ગિરનાર પર 18 ભાર વનસ્પતિ આવેલી છે. એક ભાર એટલે 20 કરોડ 21 લાખ 76 હજાર જેટલી સંખ્યા. તો આવી 18 ભાર જેટલી દુર્લભ ઔષધિ અને જડીબુટ્ટીઓ ગરવા ગિરનારમાં સમાયેલ છે, જેનાથી ઘણી બીમારીઓનો ઇલાજ થઈ શકે છે. આ 18 ભાર વનસ્પતિમાંથી 4 ભાર ફળવાળા વૃક્ષ, 4 ભાર ફળ વિનાના વૃક્ષ, 4 ભાર કાંટાવાળા વૃક્ષ અને 6 ભાર વેલાઓ પ્રકારની વનસ્પતિનો સમાવેશ થાય છે. એમ કહેવાય છે કે ગિરનાર પર્વતની જગ્યા એ પહેલા વિશાળ સમુદ્ર હતો. સમય જતા જતા સમુદ્ર દ્વારકા સુધી ચાલ્યો ગયો, એટલે આજ પણ ગિરનાર પર સમુદ્રી વનસ્પતિઓ જોવા મળે છે. ગિરનારના 5 પર્વતના મળીને કુલ 860 મંદિરો આવેલા છે. બધા પર્વતના પગથિયા એક પર્વતથી બીજા પર્વત સુધી લઈ જાય છે. હવે તો સરકાર દ્વારા રોપ વેની સુવિધા પણ ઉપલબ્ધ છે, જે અંબાજી સુધી પહોંચાડે છે. ગિરનાર અને દાતાર ડુંગર વચ્ચે નવનાથ આવેલ છે, જેને 84 સિદ્ધની ટેકરી કહેવાય છે. ગિરનારમાં એવી વનસ્પતિઓ છે જેના મૂળિયા ખીચડી સાથે પકાવી ખાવાથી 6 મહિના સુધી ભૂખ લાગતી નથી. ગિરનારની પહાડીઓ પર અનેક ગુફાઓ અને ગુપ્ત સ્થાનો આવેલ છે, જ્યાં અનેક સાધુઓ, મહાત્માઓ, યોગી, સિદ્ધ અઘોરી સાધુઓ એ સાધનાઓ કરી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. આજ પણ 200-300 વર્ષથી આત્મધ્યાનથી લીન સાધુઓ સાધના કરે છે. જૈન ગ્રંથો અને અન્ય ગ્રંથો અનુસાર યક્ષ, ગંધર્વ, અનેક આત્માઓ અહીં ગિરનારમાં વસે છે.
ગિરનારમાં વસતા સાધુઓ, અઘોરી બાબાઓ, મહંતો, જટાધારી સાધુઓના ચમત્કારની સારી વાતો ત્યાંના લોકો, યાત્રિકો પાસે સાંભળવા મળે છે. એક ચમત્કારિક કિસ્સો છે. એકવાર યાત્રિકો ગિરનારમાં રસ્તો ભૂલી ગયા અને તે લોકો ભટકતા ભટકતા એક સાધુની ગુફા સુધી પહોંચી ગયા. ત્યાં વસતા યોગી મહાત્માએ તેમને સહાનુભૂતિપૂર્વક શાંત કર્યા અને બેસાડ્યા અને તેમને ખાવા માટે વૃક્ષના પાન આપ્યા. આ પાનનો સ્વાદ યાત્રિકોને પાપડ જેવો લાગ્યો. તે ખાવાથી તેમની કડકડતી ભૂખ શાંત થઈ ગઈ અને યાત્રિકોને જવાના સ્થાન સુધીના રસ્તે છોડી આવેલ. બીજા દિવસે તે જ યાત્રીઓ આ જગ્યા જોવા આવેલ, પરંતુ ત્યાં ન તો કોઈ ગુફા હતી ન સાધુ હતા. ગિરનારની શિલાઓમાં કરોડો સાલ જૂની વનસ્પતિઓના અવશેષો મળી આવે છે. ગિરનારમાં વસતા સાધુઓ, અઘોરીઓ માત્ર શિવરાત્રિના દિવસે જ બહાર નીકળે છે અને તેમની અજીબો ગરીબ કાળાઓથી લોકોને મંત્રમુગ્ધ કરી દે છે અને છેવટે મૃગી કુંડમાં સ્નાન કરી પાછા ગુફામાં ચાલ્યા જાય છે. ગિરનારમાં સાક્ષાત ગુરુ દત્તાત્રેયની અનુભૂતિ થાય છે. ગિરનારની કથાનિધિમાં તે સૌથી પ્રમુખ સ્થાન પર છે. યોગમાર્ગમાં જેની સર્વોચ્ચ દેવ રૂપે પૂજા થાય છે તે દત્તાત્રેય યોગીઓ અને નાથ સંપ્રદાયના ગુરુ છે, તેમજ ભૂત પ્રેત વગેરેનું નિવારણ કરતા મોક્ષદાતા છે. ગિરનારને કથા નિધિ કહેવાય છે. કથાનો મતલબ કહાની અને નિધિ એટલે સમજાવવું. ગિરનાર સાથે ઘણી સારી કથાઓ જોડાયેલી છે, જેનું મુખ્ય માધ્યમ ગિરનાર પર્વત છે. આપણા હિન્દુ ધર્મના 33 કરોડ દેવતાઓથી લઈને રાજા વિક્રમાદિત્ય અને તેના મોટા ભાઈ રાજા ભરથરી ગિરનાર સાથે જોડાયેલ છે. રાજા ભરથરી તેમનું સારું રાજપાટ છોડીને ને તપસ્યા કરવા અહીં આવે. આજ પણ તેમના નામની ભરથરી ગુફા અને ભરથરી સ્થાન આવેલું છે. તો આ વાત હતી આપણા ગેબી ગિરનાર પર્વતની, જે ખૂબ સારી રહસ્યમય કથાઓ અને અલૌકિક શક્તિઓથી જોડાયેલ છે અને કરોડો સાલથી અનેક રહસ્યો સાથે અહીં સ્થિર છે. ગિરનાર વિશે લખવા બેસીએ તો પાના પણ ઓછા પડે, કેમ કે એના વિશે લખવું એ તેના ઇતિહાસ પણ એટલા ગૂઢ રહસ્યોથી છવાયેલ છે. એક એવો પર્વત જે સદીઓથી સંતો, મહંતો, યોગીઓ અને અઘોરીઓનું નિવાસસ્થાન રહ્યું છે. ભગવાન શિવને પણ ગરવો ગિરનાર ખૂબ જ પ્રિય છે.
તો મિત્રો, Junagadh જાવ તો ગિરનાર પર્વતની મુલાકાત અવશ્ય લેજો. અમારા દ્વારા અપાયેલ આ જાણકારી કેવી લાગી તે કમેન્ટ કરીને અવશ્ય બતાવજો. વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય ગિરનારી, જય ભોલેનાથ.